આ તડકો એવો પડે છે ને, ઓલો કાર્ય પેપ્સી લેવા કાઢ્યો, હજી નો આવ્યો. એ જાય અહીંયા ને રહીને આવે ને ખબર જ ન પડતી. આને ક્યાં લેવા કાઢ્યો મેં? એટલે હાલ લે, હાલ લે, તને ચાર નો પેપ્સી લેવા કાઢ્યો હે.
ઘડીક દુકાન બહાર ગયો તો.
હું દુકાન બેઠો, લાય પેપ્સી લાય.
એક જ તે.
અરે પાંચ મંગાવી હતી મેં.
તડકો એવો પડે હે ને, ફેફસી ઓગળી જાય ઘડીકમાં. હવરો ખા, હવરો ખા.
એટલે તું ખાઈ જા એટલે મારા ઘરે માંગ નહીં. મને તારી ખબર છે કાર્યા.
હું તને શું કહું? ફેફસી ખાઈને હે ને આપણે બોઘાભાન વાળીએ નવા હાલ્યા થઈ.
બોઘાભાન વાળી?
હા.
કુંડો ભર્યો છે?
ભર્યો હે.
તો હાલ સાહેબ, હાલ.
હા.
હાલ.
પેલા ફેફસી ખાઈ લે.
ખાઈ લે.
અને આમ જો, ઓલાને આપણે બોલાવતા જ આવી.
કીને?
ઓલા પેથિયાને.
હા, તે વાંધો નહીં.
એન ઘીરેથી.
પણ ઇન બાપા મારે નહીં હો, ધ્યાન રાખજે.
ઇન બા નથી ઘીરે.
નથી?
ના.
તો હાલ સાહેબ, હાલ. હાલ. હાલી વાટે ખાતા જઈશું આપણે.
ઉનાળાનો તડકો એવો પડે હે અને ગરમી એવી હે. લાય થોડુંક નાહી લઉં. આ લે, પાણી ના આવતું.
શું કરે છે લ્યા?
કાંઈ નહીં, નાવા બેઠો, પાણી વહી ગયું.
પાણી વહી ગયું, તું શું ઉપાધિ કરે? હાલ બોઘાભાન કુંડે નાવા આયલા જેવી.
મારે નથી નાવા, મને નથી તરતા આવડતું.
પણ તું હાલ ને, અંબે તને તરતા શીખડાઈ દઈશું.
હાલ.
હાલો.
હાલ.
બાવડું જાય. બુસ્કોટ લઈ લે. એ હાલે, લઈ લે.
એટલે આટલો બધો ના હાંસવાનો ને.
હાલે તાર બુસ્કોટ લઈ લે, મને ભાર લાગે છે.
તમે બે હારે મને શું કામ લાયા?
નાવા લઈ જઈશ તને.
હા, તે હાલો.
લેવો હોય એટલે, નકર કઈ નહીં.
એ, આ મારા મામાની દીકરી હો, તું બુસ્કોટ વચ્ચે નો નાખતો, નાખો તો માગો નાખજે.
મારા બેટા મને હારે લાયા ને એક બુસ્કોટ નથી લઈ શકતા. આમની હારે કોઈ નાવાય ન હોય. ઊભા રહ્યો, હું આવું હું.
ઓલો અજય હવારનો ફોનમાં રમાડે છે કે તમારી વાડીએ હમણાં બોઘાભા રોટાવેટર લઈને આવું. એક આ ઢેફા ભાંગી નાખે ને તો મારે એક ખોખી વવાઈ જાય. હવે કોઈક બીજા ટ્રેક્ટર વાળાને ફોન કરવો પડશે. ઓય, ઓય, પનોતીયું, ક્યાં પડ્યું બધી?
નાવા જાવી હે.
તમારા બાપનો કુંડો હે, તમે પૂછ્યા ઘાસ્યા વગર નાવા જાવ હો?
બોઘાભા, બીજી દાન નાવા આવી ને એટલે તમને પૂછીને નાવા જાય.
હા, તો વાંધો ને, પૂછો હાલો મને.
આ પૂછવી કે આમથી પાછા આવી?
આ બેઠ બેઠા પૂછી લો.
બોઘાબા નાવા જાય?
હા બેટા, જાઓ, નહીં આવો.
હજી એક દાન પૂછું?
હા, પૂછી લો, વાંધો નહીં.
બોઘા નાવા જાય?
હું બોલ્યો?
બોઘાબા નાવા જાવી.
એમ હે? મારે થોડી કાનમાં તકલીફ છે, હું એમ સમજ્યો બોઘા નાવા જ આવી.
ના ના, એવું નથી બોલ્યો.
જાઓ બેટા, નાતા હો.
હશે તને પૂછી લઉં.
પૂછ લે.
બોઘાબા નાવા જાવી.
એ જા બેટા, નાતો આય. જા. તમારે પ્રસાદી લેવી હે? નથી કાંઈ જાને આ છે ને એ તો થા.
બોઘાભા રૂમાલ હોય લાવો, લેતો તો વારે.
કાંઈ નથી, જાઓ.
હાલો, તમારે નાવા આવવું હોય.
ના, મારે નથી નાવું, રેવા દે, મને ગુમડા છા હે. છોકરા ભલે નાતા હોય, પાછા બુડી નો દાતા જોજો, નક મારે અબદો આવશે.
એટલો કુંડો આખો ભર્યો છે.
મેં કીધું તું ને બોઘાભાન વાળી આખો કુંડો ભર્યો હે.
હા, આ પાડ અંદર.
અરે હું ચેક કરતો આવું.
આ કેટલું ઊંડું પાછો કીજે.
એ હા.
શેતાર તો નહીં હો.
એ હા.
ઓલા પતા જે ડેડકા ઘોડે ધુમકો માર્યો.
હા, આને તો તરત ધુમકો મારી દીધો. કેટલું ઊંડું હોય છે?
રે પૂછી જવું એટલે કેટલું કુંડું છે?
એટલે એટલું બધું ઊંડું નથી, ડોખમાણું જ પાણી છે.
ડોખમાનું પાણી છે, ધુમકો મારે હાલ તું.
તું ધુમકો માર, મને બીક લાગે છે.
તું માર ને.
કેટલું થયું?
હા, ડોખમાણું.
પણ મને બીક લાગે.
હાલ લે હવે.
આવું?
હા.
નહીં થાવ.
તો વઈ જા જા. આપણે બી નહીં જાય. એટલે વિકુડા ઓલો બુઢી ને ગયો ને.
કે ભલે ને બુડી જાય, બોઘાભાન કુંડો એમના માથે આવશે.
એમના માથે ને એન બા આપણા ઉપર ખારા થાય છે, ગોજ ગાન ઘા.
આ રહ્યો, આ રહ્યો.
ઠોક ઠોક. આ પાર ઉપર બેઠો ના હાલ વયો તને.
મને નાવા દ્યો ને.
ક્યાંય ના વધે, તારે આ ડૂબી જાય, તાર બાને મારે શું જવાબ દેવો?
મને એટલે દુઃખ થાય, હું ન ડૂબું.
પાછો ધુમકો કેવો માર્યો?
હાલ આપણે આમ શેટા નહીં, હાલ, હાલ.
ના, આપણે આ આવું છે ની નામ તકે. આ હું તને શું કહું?
શું?
ઓલા બોઘામાં હુતા હે ને, એમનો ખાટલો ઉપાડી છે ને કુંડામાં નાખ્યું.
ના, એ બોઘાભાન કુંડામાં ન નાખવા, બોઘાભાન ગુમડા થયા હે.
ભલે ને ગુમડા થયા હોય, પાણી નાખી એટલે એમના ગુમડા પાકી જાય છે.
તો કુંડામાં નાખવા હે?
હા.
તો હાલ હાલ, ઓલાને લઈ લેવો હે.
લઈ લેને, ખાટલો ઉપડાવશી.
હા, હાલે.
અરે ઊભા થયો.
જો બોઘાબા હુતા હે.
હા એ.
હાલ સાઈડ સારું મનું સાઈડ. એટલામાં હાથ કઈ નાખ્યા તરત.
કેવા હુતા બોઘાભા?
મને પાટો મારી હુઈ ગયા.
ચેક તો કરી, જાગતા નથી ને?
હું અહીં.
તો હું શું કહું, બોઘાભાને ને ખાટલો ને બધું ઉપાડી નાખ્યું કુંડામાં.
પણ પાટો મારી એનો બદલો જ લેવો જ છે.
હા તે હાલો.
ગુમડા રહ્યા ને એ ફોડી નાખવા હે.
હા તે હાલો, ઉપાડો હાલો.
ઉપાડો હાલો.
ડરગાનો માજો વજન એવો.
હાલજી, હું ઉપર ચડી દઉં.
ઉપર ચડી જાય લા.
મારે ચડવામાં હરખું નહીં આવે.
હાલ ગઈ.
એક, બે અને આ ત્રણ.
કા બોઘાબા, કેમ થયું?
ઈ તો હું બહાર નીકળું ને પછી તમને ખબર પડશે.
એ તો બોઘાભા, હવે અમે હાથમાં આવી તો અમારી ખબર પડશે ને.
બીજી દાન નાવા આવજો, તમારી ખબર પડે. છોકરા હાવ વાયડા હે. હું ઓલા બાવરાના સાયા હૂતો તો તા ખાટલો ઉપાડીને મારો કુંડામાં નાખ્યો. લાયો, મારે ખાટલો બહાર કાઢવો પડશે. સાંજે ગામમાં ભજનનો પડો લેવા જાઉં ને તઈને ઘરે જવું છે અને ઘરે જઈ જઈને બે બે નાખવી છે. મારો ખાટલો અને મને બે ને અંદર નાખ્યા. એક વાર મને ગુમડાઈ થયા હતા. હવે દવા લેવા જવું પડશે ત્યારે. આ એમને ખબર ન પડે કે બોઘાભા 12-6 મહિને એકદાન નાય. જય માતાજી.